દસમો સ્કંદ, 35મો અધ્યાય, યુગલ ગીત. શ્રી શુક ઉવાચ ગોપ્યઃ કૃષ્ણે વનમ યાતે તમનુ ધૃતચેતસઃ કૃષ્ણ લીલાય પ્રગયંત્યો નિન્યુ દુર્ખેન વાસરન. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા માટે દરરોજ વનમાં જતા ત્યારે ગોપીઓનું ચિત્ત પણ તેમની સાથે ચાલ્યું જતું હતું. તેમનું મન શ્રી કૃષ્ણનું ચિંતન કરતું રહેતું અને તેઓ વાણીથી તેમની લીલાઓનું ગાન કરતી રહેતી. આ પ્રમાણે બહુ જ મુશ્કેલીથી તે તેમનો દિવસ વિતાવતી હતી. ગોપીઓ આપસમાં કહેતી, અરે સખી, પોતાના પ્રેમીજનોને પ્રેમનું વિતરણ કરનારા અને દ્વેષ કરનારાઓને પણ મોક્ષ આપી દેનારા શ્યામ સુંદર નટનાગર જ્યારે પોતાના ડાબા કપોલને ડાબા ખભા પર મૂકીને પોતાની ભ્રુકુટી નચાવતા રહીને વાંસળીને પોતાના અધરો પર મૂકીને પોતાની કોમળ આંગળીઓ તેના છિદ્રો પર નચાવતા મધુર તાન છેડે છે, ત્યારે સિદ્ધોની પત્નીઓ આકાશમાં પોતાના પતિ સિદ્ધગણો સાથે વિમાનમાં બેસીને આવી જાય છે અને તે વેણુનાદ સાંભળીને અત્યંત વિસ્મિત થઈ જાય છે. પહેલા તો તેમના પતિદેવો સાથે હોવાથી તેમના મનની આવી સ્થિતિ થાય ત્યારે તે સંકોચ અનુભવે છે, પરંતુ ક્ષણભરમાં તેમનું ચિત્ત પણ ભગવાનમાં આકૃષ્ટ થઈ જાય છે. તે વિવશ અને અચેત થઈ જાય છે. તેમને એ વાતનું પણ ભાન નથી રહેતું કે તેમની વસ્ત્રગ્રંથિઓ પણ શિથિલ થઈ ગઈ છે અને તેમના વસ્ત્રો ખસી ગયા છે. અરે ગોપીઓ, તમે એક આશ્ચર્યજનક વાત સાંભળો. આ નંદકુમાર કેટલા સુંદર છે. જ્યારે તેઓ હસે છે ત્યારે તેમની હાસ્ય રેખાઓ તેમના ગળાના હારનું રૂપ ધારણ કરી લે છે અને શુભ મોતી જેવી ચળકવા લાગે છે. અરે સખી, તેમના વક્ષસ્થળ પર લટકી રહેલા હારમાં તે હાસ્યના કિરણો ચળકવા લાગે છે. તેમના વક્ષસ્થળ પર જે શ્રીવત્સની સોનેરી રેખા છે તે તો એવી લાગે છે જાણે કાળા વાદળો પર વીજળી સ્થિર થઈને બેસી ગઈ હોય. તેઓ જ્યારે સંતપ્ત લોકોને સુખ આપવા માટે વિધિજનોના મૃત શરીરમાં પ્રાણોનો સંચાર કરવા માટે વાંસળી વગાડે છે ત્યારે વ્રજના ટોળે ટોળા બળદો, ગાયો અને હરણાઓ તેમની પાસે દોડી આવે છે. માત્ર આવતા જ નથી સખી, દાંતોમાં આવેલા ઘાસનો ગ્રાસ તેમના મોઢામાં જેમનો તેમ રહી જાય છે.
તેને તે પશુઓ ગળી શકતા નથી અને નથી તેને પાછો કાઢી શકતા. બંને કાન ઊંચા કરીને એ રીતે સ્થિર ઊભા થઈ જાય છે જાણે સૂઈ ગયા છે અથવા ભીત પરના ચિત્રો જ છે. તેમની આવી દશા થવી સ્વાભાવિક જ છે, કેમ કે આ વાંસળીની તાન તેમના ચિત્તને હરી લે છે. હે સખી, જ્યારે તે નંદનો લાડીલો લાલ પોતાના મસ્તકમાં મોરના પીછાનો મુકુટ મૂકે છે, વાંકડિયા કેસની લટોમાં ફૂલના ગુચ્છ ખોસે છે, ઘેરું વગેરે ધાતુઓથી પોતાનું અંગે અંગ રંગીને તરુવરોના કોમળ પાનના અંકુરોથી નટવેશનો નાટક કરતા અને કોઈ મોટા પહેલવાન હોય એવો વેશ સજીને બલભદ્ર ભૈયા સાથે દૂર ગયેલી ગાયોને અને ગોપ સખાઓને વાંસળીમાં નામ લઈ લઈને બોલાવે છે, ત્યારે હે સખીઓ, નદીઓના નીર સ્તંભી જાય છે. તે ઈચ્છે છે કે અમારા પ્રિયતમના ચરણોની રજ લઈને વાયુ અમને પહોંચાડી દે અને તે પ્રાપ્ત કરીને અમે કૃતાર્થ થઈ જઈએ. પરંતુ સખીઓ, તે નદીઓ પણ આપણી જેમ બહુ પુણ્યશાળી નથી. જેમ નંદનંદન શ્રી કૃષ્ણનું આલિંગન કરીએ ત્યારે આપણા હાથ ધ્રુજે છે અને જડતારૂપ અસ્થિર ભાવનો ઉદય થઈ જવાથી આપણે આપણા હાથ હલાવી શકતી નથી, તે જ રીતે નદીઓ પણ પ્રેમવશ થઈને ધ્રુજવા લાગે છે. બે ચાર વખત પ્રેમથી કંપિત તરંગરૂપી પોતાની ભુજાઓને ઉઠાવે છે, પરંતુ પછી વિવશ થઈને સ્થિર થઈ જાય છે. પ્રેમના આવેશથી સ્તંભી જાય છે. અરે સખી, જેમ દેવતાઓ અનંત અને અચિંત્ય ઐશ્વર્યોના સ્વામી ભગવાન નારાયણની શક્તિઓનું ગાન કરે છે, તે જ રીતે ગ્વાલ બાળકો અનંત સુંદર નટનાગર શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરે છે. અચિંત્ય ઐશ્વર્ય સંપન્ન શ્રી કૃષ્ણ જ્યારે વૃંદાવનમાં વિહાર કરે છે અને વેણુનાદ કરીને ગિરિરાજ ગોવર્ધનની તળેટીમાં ચરતી ગાયોને નામ લઈ લઈને બોલાવે છે, ત્યારે વૃક્ષો, લતાઓ, પુષ્પો અને ફળોથી ભરપૂર ડાળીઓ નીચે ઝૂકીને ધરતીને સ્પર્શ કરે છે, જાણે ભગવાનને પ્રણામ કરતી હોય. તે વૃક્ષો અને લતાઓ પોતાની અંદર ભગવાન વિષ્ણુને પ્રગટાવતા હોય એ રીતે પ્રેમથી રોમાંચિત થઈ મનની ધારાઓ વહાવે છે. અરે સખી, જેટલી પણ વસ્તુઓ સંસારમાં અથવા તેની બહાર જોવા યોગ્ય છે, તેમાં સૌથી સુંદર, સૌથી મધુર, સૌના શિરોમણી છે આ આપણા મનમોહન. તેમના મેઘશ્યામ લલાટ પર કેસરનું તિલક કેટલું શોભે છે. બસ જોયા જ કરો.
ગળામાં ઘૂંટણો સુધી લટકતી વનમાળામાં ગૂંથેલા તુલસીની દિવ્ય ગંધ અને મધુર મદથી મદમસ્ત થઈને ભમરાના ટોળે ટોળા ઊંચા સ્વરે ગુંજાર કરી રહ્યા છે. આપણા નટનાગર શ્યામ સુંદર ભમરાઓના ગણગણાટનો આદર કરે છે અને તેમના સ્વરમાં સ્વરમાં સ્વર મિલાવીને વાંસળી વગાડે છે. એ વખતે સખી, તે મુનિઓને મોહિત કરનારા સંગીતને સાંભળીને સરોવરમાં રહેનારા સારસ, હંસ વગેરે પક્ષીઓનું ચિત્ત પણ તેમના હાથમાં રહેતું નથી, હરાઈ જાય છે. તેઓ વિવશ થઈને પ્રિય શ્યામ સુંદર પાસે આવીને બેસી જાય છે તથા આંખો બંધ કરીને ચૂપચાપ ચિત્ત એકાગ્ર કરીને તેમની આરાધના કરે છે. જાણે કોઈ વિહંગમ વૃત્તિના રસિક પરમહંસ જ હોય. ભલા કહો તો આ કેટલા આશ્ચર્યની વાત છે. અરે વ્રજદેવીઓ, આપણા શ્યામ સુંદર જ્યારે ફૂલોના કુંડળ બનાવીને કાનોમાં ધાણ કરે છે અને બલરામજીની સાથે ગિરિરાજજીના શિખર ઉપર ઊભા રહીને સમસ્ત લોકને હર્ષ પમાડતા વેણુનાદ કરે છે. અરે વાંસળી શું વગાડે છે! આનંદમગ્ન થઈને તેના ધ્વનિ દ્વારા સમસ્ત વિશ્વનું આલિંગન કરે છે. ત્યારે કાળા કાળા મેઘો વાંસળીમાં સૂર પૂરતા હોય તેમ મંદ મંદ ગર્જના કરવા લાગે છે. મેઘોના મનમાં એવી શંકા રહે છે કે ક્યાંક અમે જોરથી ગર્જના કરીએ અને તે ક્યાંક વેણુનાદના સૂરથી વિપરીત થઈ જાય, તેમાં બેસુરાપણું લાગે તો મહાત્મા શ્રી કૃષ્ણનો અપરાધ થઈ જાય. સખી, તે મેઘ એટલું જ નથી કરતા, તે જ્યારે જુએ છે કે અમારા મિત્ર ઘનશ્યામને પસીનો થઈ રહ્યો છે, ત્યારે તે તેમના ઉપર આવીને છાયા કરે છે, તેમનું છત્ર બની જાય છે. અરે સખી, મેઘ તો પ્રસન્ન થઈને તેમના ઉપર પોતાનું જીવન ન્યોછાવર કરી દે છે. ઝીણા ઝીણા ફોરા રૂપે એવી રીતે વરસવા લાગે છે કે જાણે દિવ્ય પુષ્પોની વર્ષા થઈ રહી. ક્યારેક વાદળોની પાછળ છુપાઈને દેવતાઓ પણ પુષ્પની વૃષ્ટિ કરે છે. સતી શિરોમણી યશોદાજી તમારા સુંદર કુંવર ગોપકુમારો સાથે રમવામાં બહુ જ ચતુર છે. તમારા લાડલા લાલ બધાના પ્રિય તો છે જ, ચતુર પણ છે. જો તેમણે વાંસળી વગાડવાની કળા કોઈની પાસેથી શીખી નથી. અનેક પ્રકારની રાગ રાગિણીઓ તેમણે જાતે જ શોધી કાઢી. હવે તેઓ તેમના પાકા ગિલોડા જેવા લાલ લાલ નીચલા હોઠ પર વાંસળી રાખી ઋષભ, નિષાદ વગેરે સ્વરો વગાડે છે. ત્યારે વેણુનાદના તે સ્વરોથી મોહિત થઈ બ્રહ્મા, શંકર અને ઇન્દ્ર વગેરે મોટા મોટા દેવતાઓ પણ, કે જેઓ સર્વજ્ઞ છે, તેને સમજી શકતા નથી.
તેઓ એટલા માટે મોહિત થઈ જાય છે કે તેમનું ચિત્ત તો તેમના રોકવા છતાં પણ તેમના હાથમાંથી નીકળીને વંશીનાદમાં તલ્લીન થઈ જાય છે. મસ્તક પણ ઝૂકી જાય છે અને તેઓ પોતાનું શાન ભાન ગુમાવીને તન્મય થઈ જાય છે. અરે સખી, તેમના ચરણ કમળમાં ધજા, વજ્ર, કમળ, અંકુશ વગેરેના અદ્ભુત અને સુંદર સુંદર ચિહ્નો છે. જ્યારે વ્રજભૂમિની ગાયોની ખરીઓથી ખોદાઈ જાય છે, ત્યારે તેઓ પોતાના કોમળ ચરણોથી તેની પીડા હરીને ગજરાજની તેમ મંદ ગતિથી આવે છે અને વાંસળી પણ વગાડે છે. તેમનો તે વેણુનાદ, તેમની તે ચાલ અને તે વિલાસપૂર્ણ દ્રષ્ટિ અમારા હૃદયમાં પ્રેમની મિલનની આકાંક્ષાના આવેગને વધારી દે છે. અમે ત્યારે એટલી મુગ્ધ, એટલી મોહિત થઈ જઈએ છીએ કે જળવૃક્ષની જેમ હાલી ચાલી પણ શકતી નથી. અમને તો અમારા વસ્ત્રો અને કેશનું પણ ભાન રહેતું નથી. અરે સખી, તેમના ગળામાં મણીઓની માળા બહુ સુંદર લાગે છે. તુલસીની મધુર સુગંધ તેમને બહુ પ્રિય છે. તેથી તુલસી માળાને તો તેઓ ક્યારે છોડતા જ નથી, હંમેશા ધારણ કરી રાખે છે. જ્યારે તે શ્યામ સુંદર તે મણીઓની માળાથી ગાયોની ગણતરી કરતા કરતા કોઈ પ્રેમી સખાના ગળામાં હાથ નાખી દે છે અને ભાવયુક્ત થઈને વાંસળી વગાડતા ગાવા લાગે છે, તે સમયે વાગી રહેલી તે વાંસળીના મધુર સ્વરથી મોહિત થયેલી કૃષ્ણાસાર મૃગોની પત્ની હરણીઓ પણ પોતાનું ચિત્ત તેમના ચરણો પર ન્યોછાવર કરી દે છે. અને જેમ આપણે ગોપીઓ આપણા ઘર બહારની આશા અભિલાષા મૂકીને ગુણસાગર નાગર નંદનંદનને ઘેરી લઈએ છીએ, તે જ રીતે હરણીઓ પણ તેમની પાસે દોડી આવે છે અને ત્યાં એકી ટસે જોતી ઊભી રહી જાય છે, પાછા વળવાનું નામ લેતી નથી. નંદરાણી યશોદાજી, ખરેખર તમે બહુ પુણ્યશાળી છો, તેથી જ તો તમને આવો પુત્ર મળ્યો છે. તમારા તે લાડલા લાલ બહુ જ પ્રેમી છે, તેમનું ચિત્ત બહુ કોમળ છે. તે પ્રેમી સખાઓને જાત જાતની હાંસી મજાક દ્વારા સુખ આપે છે. મોગરાની કડીઓનો હાર પહેરીને જ્યારે તે પોતાને અદ્ભુત વેશમાં સજાવે છે અને ગોપકુમારો અને ગાયોની સાથે યમુના કિનારે વિહાર કરે છે, ત્યારે ચંદન જેવા સુગંધી અને શીતળ સ્પર્શથી તેમનો સત્કાર કરતો મંદ વાયુ અનુકૂળ બની સેવા કરે છે અને ગંધર્વ વગેરે ઉપદેવતાઓ બંદીજનોની જેમ વાજિંત્ર સાથે મધુર ગીતો ગાઈને તેમને સંતુષ્ટ કરે છે અને અનેક પ્રકારની ભેટો આપતા બધી રીતે તેમની સેવા કરે છે. અરે સખી, શ્યામ સુંદર વ્રજની ગાયો સાથે બહુ પ્રેમ કરે છે, તે માટે તો તેમણે ગોવર્ધન ધારણ કર્યો હતો. હવે તે બધા ગાયોને ચરાવીને આવતા જ હશે. જુઓ, સાયંકાળ થઈ ગયો છે, ત્યારે આટલું મોડું કેમ થાય છે? સખી, કારણ કે રસ્તામાં મોટા મોટા બ્રહ્મા વગેરે વયોવૃદ્ધ અને શંકર વગેરે જ્ઞાનવૃદ્ધ તેમના ચરણોની વંદના કરતા હોય છે.
હવે ગાયોની પાછળ પાછળ વાંસળી વગાડતા તે આવતા જ હશે. ગ્વાલ મિત્રો તેમનો યશોગાન ગાતા જ હશે. જુઓ ને, એ આવી જ રહ્યા છે. ગાયોની ખરીઓથી ઉડીને કેટલી ધૂળ વનમાળા પર પડી છે. તેઓ દિવસભર વનમાં ફરી ફરીને થાકી ગયા છે. તેમ છતાં પોતાની શોભાથી તેઓ અમારી આંખોને કેટલું સુખ, કેટલો આનંદ આપી રહ્યા છે. જુઓ, આ યશોદાની કુખે પ્રગટ થઈ બધાને આહલાદિત કરનારા શ્રી ગોકુલચંદ્ર અમારા પ્રેમીજનોના હિત માટે, અમારી આશા અભિલાષાઓ પૂરી કરવા માટે આપણી પાસે આવી રહ્યા છે. સખી, જોતો ખરી, કેવું સૌંદર્ય છે! મદભર્યા રતુમડા નેત્રોને નચાવે છે ત્યારે તે કેટલા સુંદર લાગે છે. કંઠમાં વનમાળા લહેરાઈ રહી છે. સુવર્ણના કુંડળોની કાંતિથી તેઓ પોતાના કોમળ કપોલોને અલંકૃત કરી રહ્યા છે. એનાથી તેમનું મુખ અર્ધ પાકેલા બોર જેવું પાંડુ વર્ણ લાગે છે અને તેમના રોમે રોમમાંથી, ખાસ કરીને મુખ કમળમાંથી પ્રસન્નતા છલકાઈ રહી છે. જો જો, હવે તે પોતાના સખા ગોપ બાળકોને સન્માનપૂર્વક વિદાય કરી રહ્યા છે. સખી, જો તો ખરી, વ્રજભૂષણ શ્રી કૃષ્ણ ગજરાજ જેવી મદભરી ચાલથી આપણી તરફ આવી રહ્યા છે. હવે વ્રજમાં પુરાઈ રહેલી ગાય જેવી ગોપીઓના આપણા આખા દિવસના હૃદયના વિરહ તાપને શાંત કરવા હમણાં સાયંકાળે તેઓ અહીં પધારી રહ્યા છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, બહુ ભાગ્યશાળી ગોપીઓનું મન શ્રી કૃષ્ણમાં જ પરોવાયેલું રહેતું હતું. તે કૃષ્ણમય થઈ ગઈ હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દિવસે ગાયો ચારવા વનમાં ચાલ્યા જતા ત્યારે ગોપીઓ તેમનું જ ચિંતન કરતી રહેતી અને પોતપોતાની સખીઓ સાથે જુદી જુદી તેમની લીલાઓનું ગાન કરીને તેમાં મગ્ન થઈ જતી. આ પ્રમાણે તે દિવસો પસાર કરતી હતી. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારામહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંદે પૂર્વાર્ધે વૃંદાવન ક્રીડાયા ગોપિકા યુગલ ગીતમ નામ પંચત્રિશોધ્યાય. દસમા સ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત ગોપિકા યુગલ ગીત નામનો 35મો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.